નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ રાજાના પુત્ર તપન પરમારની હત્યા બાદ Vadodara શહેરનું તંત્ર અને પોલીસે સંયુક્ત ઉપક્રમે અનેક સંવેદનશીલ વિસ્તારોમાંથી દબાણો હટાવ્યા. જોકે હાલ પૂરતું હવે આ અભિયાન જે છે દબાણ દૂર કરો તેને અભરાઈએ ચઢાવી દેવામાં આવ્યું છે, પરંતુ શહેરમાં કાયદો વ્યવસ્થાનું પાલન કરાવવામાં અને ગુનાખોરીને ડામવા શહેર પોલીસ હજુ પણ નિષ્ફળ નીવડી રહી છે. મોડી રાત સુધી લગભગ બે ત્રણ વાગ્યા સુધી અનેક સંવેદનશીલ વિસ્તારોમાં ખાણીપીણીની લારીઓ ધમધમે છે અને લોકટોળા પણ એટલા જ એકત્રિત થયેલા જોવા મળે છે અને તેમ છતાંય પોલીસ શહેરમાં સબ સલામતના દાવા કરે છે. દર્શક મિત્રો, ન્યાય મંદિર વિસ્તાર કે જ્યાં તપન પરમારની હત્યા બાદ દબાણ શાખાએ કાર્યવાહી કરી હતી, તમામ લારી ગલ્લાઓ જપ્ત કરવામાં આવ્યા હતા, તો પછી મોડી રાત સુધી વિસ્તારમાં ચાની લારીઓ કેવી રીતે ધમધમે છે તે પણ એક સવાલ છે. રાત્રે સઘન નાઇટ પેટ્રોલિંગ અને ચેકિંગનો અભાવ છે, જેથી રાત્રે શહેર રામ ભરોસે હોય છે અને નામ પૂરતા આંટા ફેરા મારી પોલીસ પરત જતી રહે છે. ન્યાય મંદિર વિસ્તાર કે જ્યાં રાવપુરા, વાડી અને નવાપુરા એમ ત્રણેય પોલીસ સ્ટેશનની હદ લાગે છે. રાત્રે પોલીસ આંટા ફેરા મારવા નીકળે અને ન્યાય મંદિર વિસ્તારમાં આવે ત્યારે ચાની લારીઓવાળા અને ઊભેલા લોકો અંદર ગલીમાં નાસી જાય છે અને જેવી પોલીસની ગાડી જાય કે પાછા તુરંત જ ગોઠવાઈ જાય છે. રાત્રે પોલીસ કડક કાર્યવાહી કેમ કરતી નથી તે જ સવાલ છે, કારણ કે રાત્રે જ બધા ખેલ રચાતા હોય છે.
ગાડી ગાડી એક વાગે બંધ કરાવવા આયા.